મહુવાસ ખાતે આવેલ શિવમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી સત્ય સાઈ લક્ષ્મી મોહન વિદ્યાલયનું ધોરણ દસનું પરિણામ સો ટકા આવતા શાળા પરિવારમાં ખુશીની લહેર વ્યાપી ગઈ હતી. મહુવાસ ખાતે શિવમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી સત્ય સાઈ લક્ષ્મી મોહન વિદ્યાલયનું પરિણામ દર વર્ષની જેમ આ વર્ષે પણ સો ટકા જેટલું આવ્યું છે. ત્યારે વાંસદા ખાતે શાળામાં વાન ચલાવી દીકરીનો ભણતરનો ખર્ચ ઉઠાવનાર રાજેશ ટંડેલની દીકરી હેતવી અને ખાંભલા ગામમાં વડાપાવની લારી ચલાવતા મોહનભાઈનો દીકરો ગોપાલે એ વન ગ્રેડમાં પાસ થતા શાળામાં ખુશીનું વાતાવરણ છવાઈ ગયું હતું. જ્યારે શાળામાં પરિણામમાં એ ટુ ગ્રેડમાં દસ વિદ્યાર્થીઓ અને બી વન ગ્રેડમાં પણ દસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા, જેનો સમગ્ર યશ શાળાના સ્ટાફના મિત્રો તેમજ શાળા સંચાલક ડોક્ટર કમલેશ ઠાકુર, ડાયરેક્ટર દિશાંત ઠાકુર, આચાર્ય હર્ષા ગર્ગ સહિતના લોકોએ ગૃહમાતાઓ અને ગૃહપતિ તમામનો આભાર વ્યક્ત કરીને કર્યો હતો. આ પ્રસંગે વાલીઓનું વિશેષ સ્વાગત કરી તમામનું મોઢું મીઠું કરાવી સૌને શુભેચ્છાઓ પાઠવી હતી.
હું ટંડેલ હેતવી રાજેશભાઈ, હું શ્રી સત્યસાઈ લક્ષ્મી મોહન વિદ્યાલય મહુવા શાળામાં ભણું છું. મારો એ વન ગ્રેડ આવ્યો છે. તેમાં મારા શિક્ષકો અને આ શાળાના campus director Dishant sir, trustee Shri doctor Kamlesh sir અને આચાર્ય મેમનો ઘણો બધો ફાળો છે. એના માટે હું તેમને આભાર વ્યક્ત કરું છું. અમને શાળામાં પેપર સેટ લખાવ્યા અને તેમાં ઘણી બધી મહેનત કરાવી, તે તેની હમણાં મને સફળતા મળી છે. તે બદલ હું શાળાનો આભાર માનું છું.
શ્રી સત્યસાઈ લક્ષ્મી મોહન વિદ્યાલયના મેનેજિંગ ટ્રસ્ટી ડૉક્ટર કમલેશ ઠાકોર. અત્રે આ શાળામાં બે હજાર દસથી શાળા શરૂ થઈ છે. બે હજાર પંદરથી માધ્યમિક વિભાગ મને મળ્યો છે, સરકારશ્રીની મંજૂરી મળી છે. ત્યારથી શરૂ કરીને અત્યાર સુધી દર વર્ષે સો ટકા પરિણામ આવે છે અને એનો યશ હું આના સ્ટાફને, ડાયરેક્ટર દિશાંતને અને પ્રિન્સિપલને અને તમામ જે મારા સ્ટાફ છે એમને આપું છું. વિશેષ આ જે છોકરાઓ મારી આજુબાજુ ઊભા છે એ બંને એ વન ગ્રેડની અંદર આવ્યા છે, ત્રાણું ટકા સાથે એવું ઉત્તીર્ણ થયા છે, નાઇન્ટી થ્રી. અને એ પહેલાં બીજા ત્રીજા ધોરણથી આ શાળામાં અભ્યાસ કરે છે, એટલે કે પાયો અહીંયાથી મજબૂત થયો છે અને પાયો મજબૂત થયો એને કારણે એ વન ગ્રેડમાં આવ્યા છે. અને એમના વાલીઓને પણ આપણે અભિનંદન આપ્યા છે. આ વખતે જે રિઝલ્ટ સો ટકા તો દર વર્ષે આવે છે, પણ ગુણવત્તાની દૃષ્ટિએ આ વખતે રિઝલ્ટ બહુ સારું છે. એ બદલ હું સ્ટાફને વિશેષ અભિનંદન આપું છું. અને આ રીતે ટ્રાઇબલ વિસ્તારમાં જે બાળકો ઉચ્ચ કક્ષાએ જઈ રહ્યા છે એનું ગૌરવ છે. સાયન્સમાં પણ દર વર્ષે ત્રણ ચાર વિદ્યાર્થીઓ અમારા મેડિકલમાં જાય છે અને એને કારણે અત્યારે જે આ વખતે જે આવ્યું છે અમારું રિઝલ્ટ, એમાં બે વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવ્યા છે અને બાકીના જે દસ વિદ્યાર્થીઓ છે એ એ ટુમાં ગ્રેડમાં આવ્યા છે અને પછી બીજી બાકીના દસ વિદ્યાર્થીઓ બી વન ગ્રેડમાં આવ્યા છે, એટલે એક ટૂંકમાં સી ગ્રેડમાં કોઈ વિદ્યાર્થી નથી. હા, અને એને કારણે જે રિઝલ્ટની જે ગુણવત્તા છે એ બહુ સરસ રહી. દિન પ્રતિદિન શાળામાં આ વર્ષે અગિયારમું ધોરણ પણ આપણે અહીંયા આર્ટ્સનું શરૂ કરીએ છીએ. નવમા ધોરણનો કદાચ બીજો વર્ગ પણ અમે શરૂ કરવા જઈ રહ્યા છે. વાલીઓની ખૂબ માંગણી છે, વિદ્યાર્થીઓની સંખ્યા વધી ગઈ છે, એટલે એ રીતે અમે સરકારશ્રીએ પણ અમને બહુ ખૂબ મદદ કરે છે. અને અત્યારે દિન પ્રતિદિન જે મારો સ્ટાફ છે, ડાયરેક્ટર દિશાંત ઠાકોર છે, મારા પ્રિન્સિપલ હર્ષાબેન ગર્ગે છે, એ બધાની લોક ભાગીદારી અને વિશેષ મારી છાત્રાલયનું પરિણામ જે છે સો ટકા આવે છે, દર વર્ષે આવે છે. ગૃહપતિ ગૃહમાતાને અભિનંદન, કારણ કે બાર વાગ્યા સુધી એ લોકો વિદ્યાર્થીઓની સામે બેસીને અભ્યાસ કરાવતા હોય છે. આ વખતે આઈડિયલનું જે અમે સાહિત્ય લીધું અને ત્રીસ ત્રીસ પેપરો બાળકોએ લખ્યા છે અને ત્રીસ ત્રીસ પેપરો લખ્યા છે, એને કારણે આ રિઝલ્ટ આવ્યું છે. એટલે સો ટકા આવતું જ હતું, પરંતુ ગુણવત્તાની દ્રષ્ટિએ જે ઊંચું આવ્યું છે એ હું આઈડિયલને પણ એટલો જ અભિનંદન આપું છું અને આખા સ્ટાફને અભિનંદન આપું છું. સરકારશ્રીનો પણ આભાર માનું છું. અમારા જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબની પણ અમને ખૂબ પ્રોત્સાહન મળ્યું છે, એમનો પણ હું આભાર માનું છું. સૌનો આભાર માની વિશેષ મારા વાલીઓનો આભાર માનું છું. Thank you.
સંવાદદાતા Harsh Gamit, bureau report, N T C News, Vansda.